જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, હાલમાં બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને મિત્રો ઉપરવાસમાં એટલે કે દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ નથી. તેના લીધે મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળતી નથી અને અત્યાર સુધીમાં દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને છપ્પન પોઈન્ટથી મિત્રો નીચે છે અને દાંતીવાડા ડેમ દસ ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી હતી કે દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર બતાવો, તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને આ ચેનલ ઉપર મિત્રો આપણે dantiwada dam, Mukteshwar dam, Sipu dam, બળારમવાળી નદી, વિશ્વેશ્વરવાળી નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.